હેલો, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, તમે ક્યારેય ભરેલું ખીચું ખાધું છે? જો ન ખાધું હોય તો આ વિડીયો ચોક્કસથી જોજો. આ ખીચું એટલું સુપર, એટલું ટેસ્ટી અને એટલું યમી લાગે છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક કપ ચોખાનો લોટ લેશું. આ વજનમાં આશરે દોઢસો ગ્રામ છે. ત્યાર પછી જે વાટકાના માપથી આપણે ચોખાનો લોટ લીધો હોય તેનાથી દોઢ ગણું આપણે પાણી લેવાનું છે. એટલે કે એક વાટકો ચોખાનો લોટ તો દોઢ વાટકો પાણી લેશું. તેને ગરમ કરવા મૂકીશું. ત્યાર મુજબ તેમાં સામ સ્વાદ મુજબ મીઠું અને અડધી ચમચી જીરું એડ કરીશું અને અડધી ચમચી જેટલા ઝીણા લીલા સમારેલા મરચાં એડ કરીશું અને સરસ રીતે પાણીને ઉકળવા દેશું. આપણું પાણી ઉકળી જાય એટલે આપણે તેમાં ચોખાનો લોટ એડ કરીશું અને તેને સરસ મિક્સ કરી અને ડોના ફોર્મમાં લાવીશું. ફ્રેન્ડ્સ, ચોખાનો લોટ પાણી એકદમ ઝડપથી એબ્ઝોર્બ કરી લે છે. મિક્સ ખાલી કરવાનું છે, એટલા જ પૂરતો ગેસ ધીમો રાખી અને આપણે ચલાવવાનું છે. સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે ગેસ ઓફ કરી અને તેને નીચે લઈ લેશું. ડો જેવા ફોર્મમાં આપણું ખીચું આવી ગયું છે. હવે ત્યારબાદ તેને નીચે લઈ અને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી અને તેને ઠરવા દેશું. સરસ રીતે આપણે તેને આવી રીતે પોળું કરી લેશું એટલે જેથી તે ઠરી જાય. હવે આપણું ખીચું ઠરી જાય ત્યાં સુધી આપણે તેનું અંદરનું સ્ટફિંગ રેડી કરી લઈએ. આના માટે એક મોટો ચમચો જેટલા શિંગદાણાનો પાવડર, એક મોટો ચમચો ગાંઠિયાનો પાવડર. આ મેં ભાવનગરી ગાંઠિયાનો પાવડર રેડી કરેલો છે. તમારી પાસે ન હોય તો તમે કોઈ પણ ગાંઠિયા અથવા દાળિયાનો પાવડર પણ લઈ શકો છો. ત્યારબાદ એક ચમચી મેથીયો મસાલો. ફ્રેન્ડ્સ, મેથિયા મસાલાનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે. અને ત્યારબાદ અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું અને એક ચમચી જેટલું તેલ એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે આમાં ગમે તો કોથમીર મરચાં પણ એડ કરી શકો છો, પણ આપણે ઉપરના લેયરમાં મરચાં એડ કરેલા છે. આપણું સ્ટફિંગ સરસ રેડી થઈ ગયું છે. હવે આપણે જે ખીચું રેડી કરેલું હતું તેને એકદમ સરસ કૂણવી લેશું. આવી રીતે હાથેથી પ્રેસ કરતા જશું અને કૂણવતા જશું.
ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને હા, જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મને વધુમાં વધુ સપોર્ટ કરવા મારી ચેનલને વધુમાં વધુ શેર કરજો. સેજ તેલવાળો હાથ કરી અને આપણે લોટને સરસ રીતે, સોરી, ખીચાના લોટને સરસ રીતે કૂણવી લેશું. હવે આપણે તેમાંથી એક નાનો લુવો લઈ અને તેનું થેપલી જેવું બનાવી લેશું. આવી રીતે પછી હાથેથી તેની થેપલી કરી અને પૂરી જેવું વણી લેશું. આવી નાની આપણે પૂરી રેડી કરીશું અને ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું સ્ટફિંગ વચ્ચે મૂકી અને તેની પેંડા જેવું આકારનું સરસ બનાવી લેશું. તમે બોલ પણ બનાવી શકો છો. આવી રીતે એકદમ કેરફુલી વાળી અને તેને સેજ પ્રેસ કરતા જશું અને સરસ રીતે આપણે લોયા જેવું બનાવી લેશું. ગોયણા જેવા શેપનું બનાવશું. તમે રાઉન્ડ શેપ પણ કરી શકો છો અને બોલ શેપ પણ કરી શકો છો. આપણે બધી આવી રીતે પેંડા જેવું રેડી કરી લેશું. બધી પૂરીને આવી રીતે થેપી અને તેમાં સ્ટફિંગ ભરી અને આપણે કચોરી જેવું બનાવી લેશું. ફ્રેન્ડ્સ, આ ખાવામાં એટલું જોરદાર અને લુકમાં એટલું સરસ લાગે છે ને કે તમને પ્લેન ખીચું ન ભાવતું હોય તો આ ખીચું તમને સરસ ભાવશે. અને એકવાર તમે આ બનાવશો ને એટલે દાદીમાનું અને નાનીમાનું જે ટ્રેડિશનલ ખીચું છે ને એ તમે ભૂલી જશો. જુઓ, આપણી સરસ મજાના કચોરી ટાઈપના ખીચાના લોયા રેડી થઈ ગયા છે. હવે મેં સ્ટીમર પહેલાંથી જ ગરમ કરવા મૂકી દીધેલું છે. આપણે તેમાં વન બાય વન બધા આપણી કચોરી રેડી કરેલી છે ખીચાની તે એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આટલા માપમાંથી સાતથી આઠ જેટલી કચોરી જેવું રેડી થાય છે. હવે તેને ઢાંકણ ઢાંકી અને ફાસ્ટ ગેસે દસ મિનિટ સુધી ચડવા દેશું. જુઓ, દસ મિનિટ પછી આપણે ચેક કરી લઈ, આપણી કચોરીનો રંગ બદલાઈ ગયો છે અને તે ચડી ગઈ છે. જુઓ, આપણે તેને ચેક કરી લેશું. આપણી છરી એકદમ ક્લીન બહાર આવી છે. હવે તેને નીચે ઉતારી સેટ ઠરવા દઈ એક આપણે વઘાર રેડી કરીશું. આના માટે બે ચમચી મેં તેલ લીધેલું છે. તેમાં પાંચ ચમચી જેટલા જીરું, પાંચ ચમચી જેટલી રાઈ, પાંચ ચમચી જેટલી હિંગ, એક મોટી ચમચી જેટલા તલ, મીઠા લીમડાના પાન, ગેસ એકદમ ધીમો રાખવાનો છે, કેમ કે તલ ફૂટશે ને તો ઉડશે. હવે આપણે ગેસ સાવ ધીમો કરી અને તેમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. હવે આપણો વઘાર રેડી થઈ ગયો છે. ગેસ ઓફ કરી અને આપણે આપણા ખીચા ઉપર બધા ઉપર આવી રીતે વઘાર રેડીશું. ફ્રેન્ડ્સ, આ લુકમાં એકદમ સરસ અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. જુઓ, દેખાવમાં જ કેટલું સરસ લાગે છે. આવું ખીચું તમે ક્યારેય ખાધું છે? હવે ચોક્કસથી આ રીતે ખીચું બનાવજો. હવે આપણે તેને કોથમીર મરચાંથી ગાર્નિશ કરીશું. આ ખીચું તમે એકવાર બનાવશો ને એટલે તમારી ઘરે ખીચાની ડેફિનેશન જ બદલાઈ જશે અને દર વખતે બધા આવું જ ખીચું કરવાનું તમને કહેશે. છે ને એકદમ જોરદાર, ખાવામાં એકદમ મજેદાર અને એકદમ નવી જ રીતે આપણું ટ્રેડિશનલ એવું ખીચું રેડી છે. ફ્રેન્ડ્સ, સાંજે શું બનાવવું નાસ્તામાં એવો તમને વિચાર આવે તો તમારી પાસે ચોખાનો લોટ રેડી હોય તો આ સ્ટફિંગવાળું ખીચું તમે રેડી કરી શકો છો અને ઘરનાને ખુશ કરી શકો છો. હવે આપણે તેને કટ કરીને જોઈ લઈએ. જો, એકદમ આરામથી આપણું ખીચું કટ થઈ જશે. સરસ રીતે સ્ટીમ થઈ ગયું છે. હવે આપણે તેને કટ કરીને જોઈ લેશું. આખા આપણા સરસ મજાના કચોરી ટાઈપ ખીચામાં સ્ટફિંગ બધી બાજુ સરસ રીતે ફેલાઈ ગયું છે, જે ખૂબ જ ટેસ્ટી લાગશે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.